હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રથમ સામયિક પરીક્ષા બે હજાર ચોવીસ, dhoran 9 sanskrit, સમય બે કલાક, કુલ ગુણ પચાસ માર્ક્સના પેપરનું વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આવા અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને બાજુમાં બેલ આઇકન પ્રેસ કરશો જેથી તમને આ વિડીયો મળી શકે. એ વાત થઈ. ચાલો, ઘણા વિદ્યાર્થી મિત્રો પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ માંગતા હોય છે, તો વિદ્યાર્થી મિત્રો પેપર સેટ તમને મળી જશે, બરાબર? તેની ચર્ચા આપણે પછી કરીએ. પહેલા લઈએ વિભાગ એક, ગદ્ય વિભાગ. અધોદત્તસ્ય ગદ્યખંડસ્ય માતૃભાષાયામ અનુવાદમ કરુત, એટલે કે નીચે આપેલા નાટ્યખંડનો તમારે માતૃભાષામાં અનુવાદ કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો નવા માળખા પ્રમાણે છે, બરાબર? નવા માળખા પ્રમાણે છે. ઓકે, કોઈ પણ એક. એકહ ચાતક શિશુ આસીત, ચાતકનું એક બચ્ચું હતું. સહ એકદા તૃષ્યા પીડિતઃ જનન્યા સમીપમ વ્રજતિ વદતિ ચ અંબ તુષા મા પીડયતિ. એકવાર તરસથી પીડાયેલું તે પોતાની માની પાસે જાય છે અને કહે છે, માં મને તરસ લાગી છે. અહમ જલમ પાતુમ ઈચ્છામી, હું પાણી પીવા ઈચ્છું છું. આવી રીતે. અથવા બીજો છે, એનો આપણે ડાયરેક્ટ ભાષાંતર લઈ લઈએ. અત્યારે વિવિધ વિશ્વવિદ્યાલયો પ્રસિદ્ધ છે. તેમાં કેટલાક એવા છે જ્યાં અધ્યયન માટે પ્રવેશ મેળવીને વિદ્યાર્થી પોતાની જાતને ધન્ય માને છે. એ જ રીતે જૂના જમાનામાં પણ આપણા ભારત દેશમાં એવા ઘણા વિશ્વવિદ્યાલયો હતા, ત્યાં વિદ્યા શીખવા માટે દૂરના દેશમાંથી આવીને પ્રવેશ મેળવીને વિદ્યાર્થીઓ પોતાને ધન્ય માનતા હતા. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી સરસ મજાના પેપર સેટ સોલ્યુશન સાથેના જોવે છે, તો ક્યાંથી મળશે? તો dhoran 9 પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, હિન્દીના કુલ ત્રીસ કરતાં પણ વધુ પ્રશ્નપત્રો છે. આ સિવાય dhoran 9 ગણિત અને વિજ્ઞાનના સંપૂર્ણ નવા અભ્યાસક્રમ મુજબ તમામ પ્રકરણના વિડીયો લેક્ચર મળવાના છે. તમારે જેટલી વાર અભ્યાસ કરો એટલી વાર કરી શકશો. આ બધું આપણે Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળશે. બીજું શું મળશે? તો બધા વિષયના પાઠ્યપુસ્તકના ત્રણથી બાર ધોરણના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, પીડીએફ, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ, એકમ કસોટી, બરાબર? આ બધું સાયન્સ, એસએસ વાંચવા માટેનું મટીરિયલ.
તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરીને વિડીયો જોઈ શકો, વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. અહીંથી તમને પેડ કોર્સમાંથી સોલ્યુશન સાથે પેપર મળશે. અને એક્ઝામ પેપરમાંથી તમને વિદ્યાર્થી મિત્રો આપણે આ વખતે થોડોક ફેરફાર કર્યો છે કે નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ આપણા અહીંના જે વોટ્સએપ નંબર છે એ નંબર ઉપર તમે સરસ મજાના તમારા પેપરની પીડીએફ મોકલજો, એટલે આપણે બધા જ પેપરો અહીંયા મૂકી દઈશું. તમારા પેપર અહીંયા મૂકશું, જુદી જુદી સ્કૂલના પેપર અહીંયા મળશે. એટલે તમારે માની લો કે આજે ગુજરાતીનું પેપર લેવાનું, કોઈને વિજ્ઞાન લેવાયું તો કોઈને ગણિત લેવાયું, તો આપણી પાસે ત્રણ પેપર થયા, તો ત્રણેય પેપર ત્યાં મૂકી દઈશું, એટલે તમને ખબર પડે કે બીજી શાળાનું પેપર કેવું હોય અથવા તો તમારે જે પેપર બાકી હોય તો એ પેપર તમે ત્યાંથી તૈયારી કરી શકો. ખ્યાલ આવે છે? આ હેતુ છે. તમારા પેપર તમારે જ અને ફ્રીમાં જ છે, એનો કોઈ ચાર્જ નથી, કારણ કે તમારા પેપર છે એટલે અમારે ચાર્જ ન લઈ શકાય. હા, સોલ્યુશન વાળા છે તો આપણે ચાર્જ છે. ચલો, નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નોના ઉત્તરો વિકલ્પોમાંથી શોધીને લખો. અહમ તડાગ જલમ પાતુમ ઈચ્છામિ. પ્રાચીન સમયે ગુર્જર રાજ્યે કહ વિશ્વવિદ્યાલય આસીતઃ? તો વલભી વિશ્વવિદ્યાલય. વિપતકાલે કિમ કરણે કરણીયમ? તો ધૈર્યસ્ય અવલંબનમ. નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નોના ઉત્તર માતૃભાષામાં લખો. કબૂતરો કઈ રીતે ઝાડમાંથી મુક્ત થયા? વિડીયો પોસ્ટ કરીને લખવાનું. ગાંધીજીની વાત સાંભળીને છેવટે સ્વામી સત્યદેવે શું કર્યું? નીચે આપેલો ગદ્યખંડ તમારે વાંચવાનો છે અને પછી એના પરથી પ્રશ્નો પૂછ્યા છે, એના તમારે જવાબ લખવાના છે. તો ચાતક ચાતક શિશુ જનન્યે કિમ કથયતિ? તો ચાતક શિશુ જનન્યે કથયતિ યત અંબ તૃષા મા પીડયતિ અહમ જલમ પાતુમ ઈચ્છામિ સમપ્રતિ મેઘજલમ ન મિલતી અતઃ તડાગ જલમેવ પાતુમ ઈચ્છામિ. ચાતકા કસ્ય જલમ પીબંતી? ચાતકા મેઘજલમ એવં પીબંતી અથવા તો ચાતકા મેઘસ્ય જલમ એવં પીબંતી. માતા શિશુ કિમ કર્તુ ન કથયતિ? માતા શિશુમ તડાગ જલમ પાતુમ ન કથયતિ. વિભાગ બી, પદ્ય વિભાગ. આપેલ શ્લોકના અનુવાદના દોષને દૂર કરી અનુવાદ ફરી લખો. બરાબર, તો ટૂંકમાં તમારે અનુવાદ લખવાનો છે, એમાં તમારે ભૂલ શોધવાની છે. તો અમે તમારું સ્મરણ કરીએ છીએ, અમે તમને ભજીએ છીએ, અમે જગતના સાક્ષીરૂપ એવા તમને નમીએ છીએ. તમે એકમાત્ર સત્યનિધિ છો, તમે આધાર વિહોણા ઈશ્વર છો, તમે સંસારરૂપી સાગરને પાર ઉતારનાર નાવ છો, શરણમાં જવા યોગ્ય એવા તમને અમે પ્રાપ્ત કરીએ છીએ.
ત્યાર પછી બીજામાં ઉત્સવે દુર્ભિક્ષે રાજદ્વારે શત્રુ વિપ્લવે તિષ્ઠતિ શમશાને ચ એવ યહ વ્યસને સહ બાંધવઃ. તો પહેલામાં આવશે વ્યસને, બીજામાં આવશે દુર્ભિક્ષે, ત્રીજામાં રાજદ્વારે અને ચોથામાં તિષ્ઠતિ. તો આવી રીતે મિત્રો તમારે કમ્પ્લીટ ઉત્સવે વ્યસને દુર્ભિક્ષે શત્રુ વિપ્લવે રાજદ્વારે શમશાને ચ એવ યહ તિષ્ઠતિ સ બાંધવઃ. ત્યાર પછી નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નોના ઉત્તરો વિકલ્પોમાંથી શોધીને સંસ્કૃતમાં લખો. કસ્ય શિખરે મુકુટમ સદા તિષ્ઠતિ? મસ્તકસ્ય. ચલાચલે સંસારે કહ નિશ્ચલમ? તો કીર્તિ. વદનમ ઇતિ શબ્દસ્ય પર્યાય શબ્દમ ચિત્વા લિખતઃ? તો મુખમ. સકારઃ આશ્ચર્યમ પ્રત્યુજીવિતઃ અસ્મિ. આગળ નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર માતૃભાષામાં લખો. કાવ્યના આધારે વસંત ઋતુનું વર્ણન કરો. સર્વિલક સકારને કેવો દંડ આપવાનું વિચારે છે? શ્લોક પૂર્તિ કરો. વયમ ત્વા સ્મરામો વયમ ત્વા ભજામો વયમ ત્વા જગત સાક્ષી રૂપમ નમામ સદેકમ નિધાનમ નિરાલંબમ લંબમિશમ ભવાંભો ભવાંભોધિપતોમ શરણ્યમ વ્રજામ. બીજાનું લખેલું છે વિભાગ સી નાટ્ય વિભાગ. આપેલા શ્લોકના અનુવાદને દોષને દૂર કરી અનુવાદ ફરીથી લખો. બરાબર, તો એમનો અનુવાદનો દોષ છે એને આપણે દૂર કરવાનો છે, એટલે કે ભૂલ છે અને ફરીથી લખવાનું છે. તો લખેલું છે, વિડીયો પોઝ કરીને લખી શકો છો. ત્યાર પછી ચારુદત્ત અને સર્વિલકનો જે સંવાદ છે તો એનો સંવાદ મિત્રો અહીંયા આપવામાં આવેલો છે. એમાં જે ભૂલ છે એ ભૂલને સુધારીને ફરીથી લખેલી છે. આ નવા માળખા પ્રમાણે છે અને વિદ્યાર્થીના હિતમાં નિર્ણય છે ભાઈ. હવે આમાં વિદ્યાર્થી મિત્રો માર્ક્સમાં કાંઈ ઘટે નહીં હો, હા કાંઈ ઘટે નહીં. નીચે આપેલા વાક્યો કોણ બોલે છે તે લખો. બરાબર. આહુતાન પરિચિતાન ચ પરિત્યજ્ય ન કોપી પુત્ર ક અયમ મધ્યમ નામઃ યદિ ત્વં ઘટ અસી તર્હિ અહમ મધુરત્વેન વર્તે મૃદંગર સ્વકીયેન પ્રહારેણ ઘંટમ વિનાશ્યતિ અહમપી ઘટરૂપમ ભવંતમ વિનાશ્યામિ. તો આનો જવાબ વિદ્યાર્થી મિત્રો તમારા માટે આપણે બાકી રાખ્યો છે. શું કામ? કારણ કે તમને પણ થોડુંક આમ જાણવાની ઈચ્છા હોવી જોઈએ ને, કંઈક જોડકા બોડકા જોડવાની હે ને. હા, કે બધું તો આપણે ક્યાંથી પીરસશું, થોડુંક આમ તમે તૈયારી કરો યાર. ચલો માતૃભાષામાં લખો. ધારા દેશની સી વિશેષતા હતી? રાજા ભોજ કેવા હતા? કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી પ્રશ્ન વાક્યો તમારે બનાવવાના છે. તસ્યે, બરાબર, સહ તસ્યે સર્વ વૃત્તાંતમ કથયતિ. તો આના પરથી સહ કસ્યે, તથ્યની તસ્યની જગ્યાએ કસ્યે સર્વ વૃત્તાંતમ કથયતિ. લેખબદ્ધ ઉપદેશ વલભી વાચના નામના પ્રસિદ્ધ જાતઃ. તો લેખબદ્ધ ઉપદેશ કેન નામના પ્રસિદ્ધ જાતઃ. ચિત્રગ્રીવસ્ય મિત્રમ મૂષકરાજ અસ્તિ. મૂષકરાજ કસ્ય મિત્રમ અસ્તિ? વિભાગ ડી વ્યાકરણ વિભાગ. સંસ્કૃત શબ્દોનો સમાનાર્થી અર્થ શોધીને લખો. માનવ મનુજ.
નીચેના સંસ્કૃત શબ્દનો વિરોધાર્થી બલવાન, નિર્બલ. વર્તમાન કાળનું રૂપ શોધીને લખો, પીબામહ. ભવિષ્યકાળનું આગમિષ્યામહ. પુલ્લિંગ શબ્દો શોધીને લખો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે મને કમેન્ટ કરવાની છે, બરાબર? આપણે પુલ્લિંગ શબ્દ અને સ્ત્રીલિંગ શબ્દ બંને આપવાના છીએ, પણ પહેલા તમારી કમેન્ટ આપણે જોવાની છે કે તમે આમાંથી ઓળખી શકો છો કે કેમ છે. નપુંસકલિંગ સુવર્ણમ. ચાલો, રેખાંકિત પદનો કૃદંત પ્રકાર તો કૃત્વા સંબંધક ભૂતકૃદંત. સંધિ વિચ્છેદમ કૃતિ. પ્રિય વત્તા જ્યેષ્ઠ, પ્રિયો જ્યેષ્ઠ. સંધિ યોજત જોડો, ન વત્તા ઇતિ નેતિ. ચલો, સંયુક્ત વિભાગ. નીચે આપેલો ગદ્યખંડ વાંચીને પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખો. આ પાઠની બહારનો હશે તો અહીં ત્રણ પ્રશ્નો પૂછેલા છે, તો ત્રણેય પ્રશ્નોના જવાબ અહીંયા આપવામાં આવેલા છે. કૃતિના કર્તા સાથે જોડ બનાવવાની છે તો બનાવેલી છે. ચલો, રેખાંકિત પદોને શુદ્ધ કરીને ગદ્યખંડ તમારે ફરીથી લખવાનું છે. પાતુ પાતુમ, ગંતુમ ગંતુમ, પ્રતીક્ષામ કર્તુમ, આ રીતે. અર્થ વિસ્તાર લખવાનો છે સાડત્રીસમાં સવાલનો, બોધ બી છે, અનુવાદ બી છે. આડત્રીસનો બી અર્થ વિસ્તાર, બરાબર? તો આપણે અર્થ વિસ્તાર કોઈ પણ એક લખશું. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સંપૂર્ણ આપણે સોલ્યુશન જોયું નવા માળખા પ્રમાણે. વિદ્યાર્થીના હિતમાં જ નિર્ણય લીધેલો છે, કારણ કે ઘણું ખરું અનુવાદ તો આમાં ક્લિયર થઈ જાય છે, બરાબર? તો આવી રીતે તમારે સોલ્યુશનવાળા પેપર જોતા હોય કમ્પ્લીટલી તો પેડ કોર્સમાંથી તમને મળી જશે. અને તમે જે પેપર મોકલવાના છો નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ, આ માત્ર ને માત્ર આપણો વોટ્સએપ નંબર છે, બરાબર? તો આ તમે જે મોકલવાના છો એ એક્ઝામ પેપરમાં ફ્રીમાં મૂકી દઈશું, એટલે તમારે કોઈ માથાકૂટ નહીં અને જુદા જુદા જિલ્લા પ્રમાણે બધાને ફાયદો થાય. તો બધાને પચાસમાંથી પચાસ માર્ક્સ મળે એવી અમારા વેદ ડિજિટલ પરિવાર વતી બધાને શુભકામનાઓ, બધાને બેસ્ટ ઓફ લક અથવા તો ઓલ the best. અને ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી, વિડીયો લાઇક કરી, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને બીજા વિષયના પણ વિડીયો મળી શકે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.